નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણિયામાં ગ્રામજનોના આક્ષેપ, નાણાપંચ હેઠળ ગામમાં વ્યાપક ગેરરીતિ થઈ. આ પાર્ટી પ્રમુખ અનિલ ગરાસિયા સહિત ગ્રામજનો દ્વારા તપાસ કરવાની માંગ કરાઈ. ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણીના ગ્રામજનો દ્વારા આ પાર્ટી અનિલ ગરાસિયાનો સંપર્ક કરી ગામમાં રોડ રસ્તા, સ્મશાન, જાહેર શૌચાલય જેવી કામગીરી કાગળ પર થયેલ છે, પણ સ્થળ પર કામ ન થયા હોવાની મૌખિક રજૂઆત કરેલ હતી. તેઓની મૌખિક રજૂઆતો બાદ આ પાર્ટી અનિલ ગરાસિયા દ્વારા રૂબરૂ કલજીની સરસવાણીના ગ્રામજનોની મુલાકાત લીધી અને ત્યાં મોટા પ્રમાણમાં ગ્રામજનો પોતાના વિસ્તારોમાં કામગીરી નથી થઈ અને ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો લગાવી રહ્યા હતા. ગ્રામજનોની મુલાકાત દરમિયાન નવી વસાહતમાં જાહેર શૌચાલય ન હોવાની બૂમ, અલગ અલગ વિસ્તારોમાં રોડ રસ્તા નથી બન્યા તેના નાણાંની ઉચાપત, સ્મશાનોનો શેડ અને તેને ફરતો કોટ જેવી અનેક સમસ્યાઓ વિશે ગ્રામજનો દ્વારા મૌખિક આક્ષેપો કરવામાં આવ્યા હતા. તેમજ ગ્રામજનોનું કહેવું છે કે ઉપરોક્ત રજૂ કરેલા કામો જે અમુક વિસ્તારોમાં કરવામાં આવેલ નથી એ આ કામો નાણાપંચની કામગીરીમાં બતાવવામાં કરેલા છે તેવું બતાવવામાં આવેલ છે. ઉપરોક્ત દરેક કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ હોવાનો ગ્રામજનોનો ગંભીર આક્ષેપ લગાવી રહ્યા છે. તેમજ આ ભ્રષ્ટાચાર હેઠળ દર્શાવેલા કામોના નાણાં બારોબાર સગેવગે થયેલ હોવાના આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવેલ છે. આ કામોની નિષ્પક્ષ તપાસ થાય તે માટે ગ્રામજનો દ્વારા જવાબદાર અધિકારીઓને અપીલ કરી રહેલ છે. તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત, ઝાલોદ.